જય માતાજી. તો કેમ છો બધા? તો બધા મજામાં જઈશો. અત્યારના હવા સવારના વાગ્યા છે સાત. અમારે રોટલી શાક ને બધું થઈ ગયું છે. બધાને મારા તરફથી ગુડ મોર્નિંગ. મારા મમ્મી અત્યારે બનાવે છે ચા. મારા મમ્મીએ રોટલી ઘીમાં સોપડી વાળી છે. અત્યારે હવે મારે સિરાવાનું છે, કેમ કે મારા મમ્મીને જવાનું છે દાડીએ. તો તમે જોવો, મારા મમ્મી બનાવે છે ચા. શાક થઈ ગયું છે, શાક ચા બનાવે છે, રોટલી થઈ ગઈ છે. ડીંગુના પપ્પા હજી હોતા છે ગોદડું ઓઢીને. મા દીકરી અમે બેસી ગયા ખાવા. જો ડીંગુના પપ્પા જાગી ગયા, કેમ ગોદડું ઓઢીને બેઠા છે? કેમ નવાઈ નવાઈની તમને ટાઈટ વાઈતી હોય એમ. અમે તો છ વાગ્યાના ઉઠીને ટિફિન કરવી, તમને કાંઈ ન થતું હોય? હે, હાલો ઊભા થાવ, પીસી બીસી કરો. મમ્મીને ઢીંગુ બેઠા છે બહાર. ઢીંગુને પહેરાઈ દીધું છે સ્વેટર ને મોજા.
અમે ફેરવી છે સકડી છે.
લે, શું કરશો તું?
અમે ફેરવી છે સકડી, અમે તો સકડી ફેરવી છે જો.
હે, ખાઈ પીને અમે બધા નવરા થઈ ગયા છે. કામકાજ બધું પડ્યું છે, ફળિયું પડ્યું છે, થાંભલા પડ્યા છે, લુગડા પડ્યા છે.
દાળિયા કરી આવો તે
હવે બધા વૈયા જાય પછી અમે નિરાતે કામ કરશું. આને હજી કહું છું પીસી કરી નાખો તો એ હજી ઊભા થતા નથી. થાવ ને ઊભા, પીસી કરો.
કે હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? મેં પણ મજામાં છીએ. મારે નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. ક્યાં જવું છે? ક્યાં છે? ક્યાં છે? એવું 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 એવું. તો અત્યારે હવારમાં હવારમાં બધા કામ ધંધા થઈ જશે. આપણે નાવા ધોવાનું બાકી છે. ટાઈટ હોય છે, નાવાની થોડીક તકલીફ થાય છે, નાવું તો પડશે. ક્યાં જશું માઈ? હાલો આપણે નાહી લઈએ હવે.
ઢીંગુ રે ડાગલા રે. શું છે? હે, આવું છે તેડતો? હમ તને તો મસ્ત તેડતા હોય. લા લે, એને હા હા કરાય તો. હા હા, હાલા કરતો.
લે, એને હાલા કરે. હા હા કે તો લે, તો તું જ હોઈ ગયું. હા હા કરે. હા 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 ના કરે. ઢીંગુન પપ્પા નાહી ધોઈ નાખ્યા છીએ. એને વાઈસે થાય, એને એકને જ વાઈસે, અમારે કોઈને ન વાય. છ વાગ્યાના ઊભા થાય, કાંઈ ન થતું હોય.
કાંઈ ભાઈ ને
હે, કાલથી તમે છ વાગ્યાના ઊભા થાજો, તમે કરજો, તમને ખબર પડે કેમ થાય.
અત્યારમાં ટાટા પાણી નાવું
ક્યાંય ટાઢું નહોતું, ગરમ કર્યું હતું. આમ જો અહીં ગરમ કર્યું ડોલ.
કે ગરમ પાણી ન કાંઈ લાગે, અત્યારે ટાઢું જ લાગે.
જો
નાવા બેવા પછી ખબર પડે. કારખાને મળીએ આપણે સાંજે. નાખી દે. આપણે હવે જઈએ કારખાને, મળશું હવે પાછા સાંજે.
બોટલ ક્યાં પડી?
ઘરે આવી ગયા છે, વાગી ગયા છે ચા. તો આપણે અત્યારે ઘરે પૂગી ગયા છીએ. ઘરે પૂગે તો જોયું તો આપણે અત્યારે ઘરે થેપલા વાળી છે. હમ
જો અમે કરવી થેપલા. હવે આવી ગયા કારખાનેથી, હવે રાંધવાની તૈયારી તો આપણે કરવી પડે. આ શાક કાંઈ હતું નહીં તો મેં કીધું હાલો તો સામે થેપલા કરી નાખવી. તો હવે થેપલા વણાય છે, પછી સુલે સામે તળી નાખું.
ટીંગો જો રો એટલે રિહાણી જો.
હવે ઢીંગુ બેન વણી નાખશે બધાય થેપલા. કા વણી નાખસ ને? એ અમારો આ video ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન દબાવી દેજો.